The story of Brahmin and Mahakal. બ્રાહ્મણ અને યમદૂતની વાર્તા. ભાગ ત્રણ. પણ મને લાગે છે કે તમે તમારા મિત્રના મૃત્યુથી તમારામાં દુ:ખ સહન કરવાની શક્તિ છે. તમે તમારા મૃત્યુ વિશે જાણીને દુ:ખી નહીં થાવ તો સાંભળો હે બ્રાહ્મણ, તમારું મૃત્યુ છ મહિના પછી છે અને તમારું મૃત્યુ તમારા રાજ્યની સીમા બહાર થશે. વળી તમે હસતે હસતે મૃત્યુ સ્વીકારશો. આ વાત સાંભળીને બ્રાહ્મણે પોતાના મિત્રને અંતિમ સંસ્કાર કરીને પાછો પોતાના ઘરે પરત આવ્યો. બ્રાહ્મણે એમ કહ્યું કે આપણે ક્યાં બીજા રાજ્યમાં જાવું છે કે આપણું મૃત્યુ થશે? પણ થોડા દિવસો પસાર થતા ગયા તેમ તેમ બ્રાહ્મણને ચિંતા થવા લાગી. બ્રાહ્મણે આ વાત પોતાના રાજ્યના રાજાને કરી. રાજાએ આ વાત સાંભળીને બ્રાહ્મણને કહ્યું, તમે ગભરાશો નહીં. હું રાજ્યના રાજમહેલમાં તમારે રહેવા તથા જમવાની બધી સગવડ કરી આપું છું. રાજાના રાજ મહેલમાં બ્રાહ્મણને બધી સગવડ મળી રહેતી. સમય પસાર થતાં એક દિવસ બ્રાહ્મણ રાત્રે ઊંઘમાં ઊભો થઈ ગયો અને રાજ્યના રાજ મહેલમાં ઘોડાઓના તબેલા પાસે ગયો અને સૌથી તેજ ઘોડો દોડતો હતો તેને લઈને રાતોરાત બીજા રાજ્યની સીમામાં જતો રહ્યો. પોતાના રાજ્યમાં કોઈને ખબર પડી નહીં કારણ કે રાતનો સમય હતો અને બધા સિપાઈઓ ઊંઘી ગયા હતા. બ્રાહ્મણ તો ઘોડો લઈને બીજા રાજ્યના રાજ મહેલમાં ગયો. રાજ મહેલમાં સિપાઈઓ અને સૈનિકો રાતના સમય હોવાથી ઊંઘી ગયા હતા. બ્રાહ્મણ તો ઘોડો બહાર મૂકીને રાજમહેલમાં રાજાની રાણીના શયન કક્ષમાં એટલે રાણીના ખાટલામાં જઈને રાણી ભેગો જઈને સૂઈ ગયો.